જય શ્રી રામ, જય ગૌ માતા. હું આવી ગયો છું આહિર સમાજવાડીમાં અને અહીંયા ફૂલ તૈયારી થઈ ગઈ છે. ત્રણ દિવસીય ગૌકથા ચાલુ થવાની છે. કાલથી ચાલુ થવાની છે ગૌકથાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. કાલથી ચાલુ થવા જઈ રહી ત્રણ દિવસીય ગૌકથાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. કાલથી એટલે કે તારીખ નવ ચાર બે હજાર પચીસના દિવસે ચાલુ થવા જઈ રહી છે ત્રણ દિવસીય ગૌકથા, જેની ફૂલ તૈયારી થઈ ગઈ છે. અને જુઓ તમે ખાલી, આ બધું એકદમ ઓર્ગેનિક વસ્તુથી બધું બન્યું છે.
તમે જે આ ડિઝાઇન કે પેન્ટિંગ કે કોઈ પણ વસ્તુ જોઈ રહ્યા છો તે બધું એકદમ ઓર્ગેનિક છે. કોઈ કલર કે કોઈ કેમિકલ નથી વાપરેલું આમાં. અને આ ગૌકથા છે, આમાં બધું એકદમ ઓર્ગેનિક જ વાપરેલ છે. તમને હું આખો સીન એનો બતાડીશ. હવે આપણે ઉપરની તરફ જઈએ.
આ કથા કાલે સવારના નવ વાગ્યાથી ચાલુ થશે, એટલે કે તારીખ નવ ચાર બે હજાર પચીસના સવારના નવ વાગ્યાથી ચાલુ થશે. અને આ સ્ટેજ એટલે કે વ્યાસપીઠની ફૂલ તૈયારી થઈ ચૂકી છે અને હવે કાલે સવારના ચાલુ થશે, એટલી જ વાર છે. ગાડું કેમ શણગાર્યું છે એ જુઓ તમે ખાલી. અને આ બળદગાડા ઉપર કથાકાર મહારાજ શ્રી બેસશે અને આ ગાડા ઉપરથી જ એનું કથાનું વાંચન ચાલુ કરશે.
અને અહીંયા કોઈ પણ પ્લાસ્ટિક કે અન્ય ધાતુનો ઉપયોગ કર્યો જ નથી. બધી વસ્તુ એકદમ નેચરલ અને એકદમ હેલ્ધી વસ્તુનો ઉપયોગ કર્યો છે. અને સમસ્ત ચોબારી ગામ વતી હું એક અપીલ કરું છું કે તમે ગમે એ જગ્યાએથી વિડીયો જોતા હો, હું એક ખાસ અપીલ કરવા માગું છું કે તમે બધા બહોળી સંખ્યામાં પધારો.
ભાઈઓ, બહેનો, વડીલો અને ખાસ કરીને યુવા વર્ગ અને ગૌભક્ત, ગમે એ જગ્યાથી તમે વિડીયો જોતા હો, ખાસ કરીને એકવાર ગૌકથાનો આનંદ માણો, એકવાર ગૌકથા સાંભળો. ત્રણ દિવસીય ગૌકથા છે, તો જરૂરથી ચોબારી ગામ વતી હું અપીલ કરવા માગું છું કે તમે બહોળી સંખ્યામાં પધારો. બસ એટલું જ કહેવા માગું છું. જય ગૌ માતા. અને અમારા વિડીયોને લાઇક કરી નાખજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને અમારો
વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ, જય ગૌ માતા.